હાલો મિત્રો, હું છું hitesh makwana. અમે તમને કાલે એક વીડિયો અપલોડ કર્યો હતો, તેમાં તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ બતાવવામાં આવે છે, પણ ખરેખર એ વીડિયો ચાર છ બે હજાર ચોવીસનો છે. વીડિયો એડિટિંગમાં અમારી એક મિસ્ટેક, અમારા ભૂલ થઈ ગઈ છે, જેથી હવે ફરી વખત અમે ભૂલ નહીં કરવી. જેથી અમે તમને કહેવી છે, અમને માફ કરી દેજો. તો આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ પાંચ છ બે હજાર ચોવીસ, તો મેં ગુજરાતના તમને એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશ છીએ. તેમાં Rajkot marketing yard, Gondal marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં આપણે વાત કરીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો ગુવાર ગમ, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને નેવું રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ નવસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો વીસ રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને છ રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને નેવ્યાસી રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ બે હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને ચૌદ રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને બાસઠ રૂપિયા. પછી સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને અઠ્યાવીસ રૂપિયા. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને છેતાલીસ રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને સિત્તેર રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા. ઘઉં, તો તેના નીચા ભાવ ચારસો ને પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને બોતેર રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ પાંચ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં આપણે વાત કરીશું રાયડો.
તો તેના નીચા ભાવ નવસો ને એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એક્યાસી રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ નવસો ને એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા. ચણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને છત્રીસ રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને એક રૂપિયો. મગ, તો તેના નીચા ભાવ એક હજાર સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકસઠ રૂપિયા. પછી વાત કરીશું ડુંગળી સફેદ, તો તેના નીચા ભાવ એકસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને એકાવન રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને એક રૂપિયો. ધાણા, તો તેના નીચા ભાવ આઠસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એક્યાસી રૂપિયા. પછી આપણે આગળ વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો ને એક રૂપિયો. ડુંગળી, તો તેના નીચા ભાવ એકસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને એક્યાસી રૂપિયા. મરચાં સૂકા, તો તેના નીચા ભાવ સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એક રૂપિયો. પછી વાત કરીશું ઘઉં, તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને બોતેર રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો ને એકોતેર રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં આપણે વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એંસી રૂપિયા. રાયડો, તો તેના નીચા ભાવ નવસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચાલીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને નેવું રૂપિયા. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને સત્તર રૂપિયા. પછી વાત કરીશું રજકાના બીજ, તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો ને સિત્તેર રૂપિયા. ચુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ નવસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. પછી અડદ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો ચોપન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને સત્યાવીસ રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને દસ રૂપિયા. ઈસબગુલ, તો તેના નીચા ભાવ બે હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને પચાસ રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને ત્રણસો રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ બે એક હજાર બસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પચાસ રૂપિયા. અજમો, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને આઠસો રૂપિયા. પછી સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પંચ્યાસી રૂપિયા. તો જુવાર, તો તેના નીચા ભાવ આઠસો ને પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને ત્રીસ રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ એક હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો ને ત્રીસ રૂપિયા. વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા. મરચાં સૂકા, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને પચાસ રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો ને આઠ રૂપિયા. પછી તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો પંચાવન. ઘઉં, તો તેના નીચા ભાવ ચારસો સત્તાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ત્રેપન રૂપિયા. પછી વાત કરીશું આગળ મગફળી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ચોવીસ રૂપિયા. પછી કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો સુડતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એંસી રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો ને પંચોતેર રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Rajkot marketing yard, Gondal marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.